મંગળવારના રોજ વિસર્જન ગણેશજીનું વિસર્જન છે, તેને લઈને પાલિકા તેમજ પોલીસ તંત્ર સજ્જ થઈ રહ્યું છે. તેની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ પણ તૈયારી કરી રહી છે. ત્યારે આજરોજ હિન્દુ મહોત્સવ ટ્રસ્ટ દ્વારા ગણેશ વિસર્જનમાં ભાગ લેનારા તમામ કાર્યકરોને ટી શર્ટ અને આઈડી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવાકીય પ્રવૃત્તિ કરતા સુરતના હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ ગણેશ વિસર્જનનો કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે હેતુસર તેના કાર્યકરો માટે પંદરસો જેટલા ટી શર્ટ અને ત્રણસો જેટલા આઈડી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલના હસ્તે આ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદે જણાવ્યું હતું કે ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે સંયમ અને શિસ્ત જાળવવી તેમજ કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસને તમામ પ્રકારનો સાથ અને સહકાર આપવો જોઈએ. અફવાઓથી દૂર રહેવું અને બને તેટલી વહેલી સવારથી જ ગણેશ વિસર્જન શરૂ કરી દેવું તેમજ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ માટે તમામ પ્રકારની કાર્યકરોને અભિનંદન પણ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ ધર્મેશ લાપસીવાલા, ડેપ્યુટી mayor પૂર્વ deputy mayor Nirav Shah, corporator Ketan Mehta સહિતના મોટી સંખ્યામાં કાર્યકરો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિસર્જન યાત્રા દરમિયાન ઓન રોડ એટલે કે રસ્તા પર વિસર્જન યાત્રા જ્યારે ચાલુ હોય છે ત્યારે અમારા સ્વયંસેવકો રસ્તા ઉપર સેવા બજાવતા હોય છે. આ સેવાના આધારરૂપે એ લોકો માટે એક આઈડેન્ટિટી કાર્ડ બનાવવાનું બનાવવાનું હોય છે. જ્યારે શહેરમાં લાખોની સંખ્યામાં લોકો બહાર હોય છે ત્યારે ઓળખ કરવી એ જરૂરી હોય છે. હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટી શર્ટ ચૌદસો ને વીસ કાર્યકર્તાઓને આપવામાં આવી છે, જે ચૌદસો વીસ કાર્યકર્તા આખા શહેરના વિવિધ વિસ્તારોમાં સેવાઓ આપશે. જે સેવા એવી હશે કે વિસર્જન યાત્રા જે કંઈ જતી હશે ત્યાં ઘર્ષણ ન થાય, શાંતિમય વિસર્જન થાય એના માટેના તમામ પ્રયત્ન કરશે. વિસર્જન યાત્રા દરમિયાન જે ઓન ડ્યુટી કાર્ડ જે surat police કમિશનર દ્વારા આપવામાં આવે છે એ બસો ને બત્રીસ સ્વયંસેવકો મારા છે. એ સ્વયંસેવકો એવા ખડે પગે હશે કે જ્યાં સુધી વિસર્જન યાત્રા પૂરી ના થશે ત્યાં સુધી તે લોકો ઓન the spot એટલે કે એ રોડ પર રહેશે અને વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ સંપૂર્ણ થાય તેના તમામ પ્રયત્ન કરશે. જય શ્રી ગણેશ.